હે તને હે તને લઈ જાને મારા રે મલક મોર બારણ મારી, હું તારો રબારી રે મારા વાળ દેશનો.
રે રબારણ રે કમારો દેશને.
હે તને લઈ જાને મારા વાળા દેશ મારે રબારણ મારે,
આમો
હું તારો રબારી રે મારા વાળ દેશનો.
હે હાય રે મને,
આહા તને
હાય રે મને લૈયા મોજડી જોડ રે
આહા
હું તારી રબારણ રે કમારો દેશ.
એ તને હે તને લઈ આલો મોજડીની જોડમાં, હું તારો રબારી રે મારા વાળ દેશનો.
હાલે રે હાલે થાકી રે રે તે માર.
શું થાય છે? ચણિયો ભરવાઈ છે ડોકરી નથી આવું. એ ઘટા ગયા છે મારા.
અરે હું એ રે શેઠિયો રે સુરત શહેરનો.
હા બાપુ, મોજ મોજ તમારી મોજ.
એ હું એ રે શેઠિયો રે સુરત શહેરનો. એ ઓઢણી જોડો વેસતો રે સકલી ગોવા શહેરનો.
શેઠ સલામ.
સલામ ભાઈ સલામ.
દુકાન લઈને આવ્યા છો તો ગાડી વના હેલ્મેટ છે?
દુકાન ભાઈ. ભાઈ, અહીંયા પોલીસ વાળા રોકે બહુ, એટલે હેલ્મેટ જરૂરી.
બરાબર છે, બરાબર છે.
હા બાપુ,
હું ભરી લાવ્યા છો?
હું જોઈએ છે.
મારા ડોકરીને મોજડી જોઈએ છે.
એ બાપુ ભૂલ છે, બાપુ ભૂલ છે.
મોજડી ડોકરી મોજડી નથી.
તો શું લાવ્યા છો?
જોઈએ હું છે?
હું જોઈએ છે?
મારે મોજડી જોઈએ છે.
મોજડી નથી બે.
બીજું શું લાયા છો?
હે, બીજું ઓઢણી લાવ્યો છું.
બીજું શું લાયા છો?
બતાવો.
એ ડોકરી, તારો ડોકરો કેમ હશે? હે ભાઈ, કાકા, ઓ હું છે? હે,
ડોકરી લઈ લે હાલ.
પ્રોબ્લેમ છે હેલ્મેટમાં? પ્રોબ્લેમ હોય તો કાઢી નાખો. હે,
ના શેઠ, કઈ પ્રોબ્લેમ નથી હો, બેસો.
તમારે લેવો છે?
ના ના, ડોકરી લેવાની છે. હાલે ડોકરી, દુકાન રસ્તામાં ન આવે હવે, હાલ લઈ લે.
ઓઢણી જોઈએ છે ને?
હા, જોઈએ છે.
આ લ્યો ડાયમંડ. હા,
પૈસા આપી દો.
કેટલા પૈસા છે?
આપી દો ને તમે તમારી રીતે.
ચાલો ગૂગલ પર કરી દઈશ.
ના ભાઈ, ગૂગલ તો આ ચાલુ જ છે.
હા
ગૂગલ કરવો પડે છે ભાઈ. એ કાકા,
હાલો શેઠ.
હાલો.
હું રબારી રે મારવાડ દેશનો,
રે રબારણ રે કમરો
એ હું રબારી રે મારવાડ દેશનો. હરે હરે તમારો
રબારણ રે કમરો
હો દેશની હું બેટા બકરા, એ હું તો બેટા બકરા ચાલ તો રબારી રે મારવાડ દેશનો.
ગેટા બકરા ગેટા બકરા ધોતી રબારણ રે કમરો દેશ
આહા એ તને તને લઈ જાઉં ને, તને લઈ જાઉં ને મારા માલક મારા બાર મારે ઉતારો રબારી રે મારવાડ દેશનો.
રામા એ હાય રે મને,
અરે બરોબર
હાય રે મને લઈ આલો બેડુલાની જોડ રે રબારી મારા પોતાની રબારણ રે કમરો દેશ
આહા ભલે ભલે. એ તને તને લઈ આલો મેળલાની જોડર બારણ મારી તુને રબારી રે મારવાડ દેશનો.
રામા હે હાલી રે હાલી રે હું તો થાકી રે પિંગલગઢમાં.
હું રે શેઠિયો રે શિકલી ગોવા શહેરનો.
હવે રબારી રે શિકલી કુવા શહેરનો,
હું રે શેઠિયો રે અમદાવાદ શહેરનો.
રે શેઠિયો રે અમદાવાદ શહેરનો.
બેડુલાની જોડો વેચતો રે શિકલી
હું બેડુલાની જોડ તો રે ભીખલી બુઆ શેરનો. અહો,
क्या हुआ? ટૂટ ગયા
શું લઈને આવે છે શેઠ?
ના ભાઈ, બેડુલા છે.
બેડા છે?
હા
આલે ડોકરી, હું જોઈએ છે તારે? બેડા જોઈએ છે? એ તો એમને કરે છે.
ના, હું છે આટલા હે?
હાલ હાલ,
હા,
હાલે ડોકરી, બેડા જોઈ લે. હાલ, હવે રસ્તામાં હરાન નહીં કરતી હો.
જોઈ લ્યો, પેકિંગ છે.
ડાયમંડ જડેલું છે બેડામાં હો.
હા
હા,
શું છે, બેડુલા છે?
હા, બેડુલા છે. કેમ?
આપણે હાલે, આપણે દૂધ ગરમ કરવું હોય તો હાલી જાય.
ચાલશે?
હા, ચાલશે, કાંઈ વાંધો નહીં શેઠ.
આ તો પૈસા આપી દો.
પરિવાર ગૂગલ પર કરી આપીશ. જાઓ.
પરિવાર ગૂગલ,
હે, શું છે?
પરિવાર ગૂગલ એમ પરિવાર મને કાકા
હા, કાંઈ વાંધો નહીં. આ તો અમને આવડે નહીં ને, જંગલમાં રહીએ એટલે ગૂગલ પર કરે એમ કે બધા, એટલે હું ગૂગલ પર કરી દઈશ વાત. હો ડોકરી,
શું છે?
હવે આપણે આપણા મલકમાં જવાનું છે, આગળ વધવું છે. હાલ જઈએ ને.
ચાલી?
હા, તો પછી શું કરવું છે?
હા તો હાલો.
ફરી હાલવું છે? કઈ વાંધો નહીં, થાકી ગયો હું. હે હું છું ને રબારી રે મારવાડ દેશનો,
હું રે રબારણ રે કમારો દે
દેશની હું ગેટા બકરા તો ગેટા બકરા ચાર તોર મારી રે મારવાડ દેશનો.
આમાં આમાં કે તો બગલા તારતી રબારણ રે કમારો દે
આહાર મારો એ તને લઈ જાને મારવાડ દેશ માર મારવાડ
આમાં
હું છું ને રબારી રે મારવાડ દેશમાં.
હું રે રબારણ રે કમારો દેશની.
હવે તો કઈ નથી લેવું ને,
ના, કઈ નથી લઈ.
તો શું કરવું છે? બેસવું છે? થાકી ગયા છે
ના, થાકી નહીં ગઈ.
તો
મારે હવે મયરે જવું છે.
બધું લઈને હવે મરી જવું છે?
મરી નથી જાવું, મયરે જવું છે.
તો શું કરવું છે? ગાંડી મૂવી લાગે છે આ બધું. હવે આ ધન મિલકત, આ ઘેટા બકરા મારા ઘેટા બેટલા છે, એને મૂકીને તને મૂકવા કઈ રીતના આવું?
મેલવા તો આવી પડશે ને.
ડોકરી ના બને, ના જ બને ને,
કેમ ના બને? તો લેવા હું આવેલા?
એ તો આવવું પડે,
કેમ
કારણ કે મારે ન હોય યાર. હું બસમાં બેસાડું એ વાત તો સાચી, પણ મારે સ્ટેશને આવવાની ટાઈમ નથી અત્યારે.
આવું જ પડશે.
અને ના પણ તારે કદાચ જવું હોય તો બાર બાર વર્ષનો મારો ભાઈ રૂપો ગયો છે વનમાં, અને કદાચ એને સાદ કરું ને આવે તો તને મૂકવા આપશે, નહીં તો મારાથી અવાય તેમ નથી.
હે ડોલા મેલવા આવો તો મારે મૈયર જાવો. હે ડોલા મેલવા આવો તો મારે મૈયર જાવો.
મેલો મૈયર કેરી માયા મૈયરીએ તો જાવું નથી.
મેલો મેલો મૈયર કેરી માયા મૈયરીએ તો જાવું રે પડશે.
મેલો મેલો મૈયર કેરી માયા મૈયરીએ તો જાવું નથી.
હાલો હાલો મૈયર કેરી પોટલી મૈયરીએ તો જાવું રે પડશે.
મેલો મેલો મૈયર કેરી પોટલી મૈયરીએ તો જાવું નથી.
હાલો હાલો પૈસો કેરી પોટલી મૈયરીએ તો જાવું રે પડશે.
મેલો મેલો પૈસો કેરી પોટલી મૈયરીએ તો જાવું નથી.
ડોલા મેલવા આવો તો મારે મૈયર જાવો.
લે પૈસાની પોટલી અને દેખાય રસ્તો હે, હાલી જા.
શું છે? હું એકલી નથી જવાની.
તો શું કરું?
મૂકવા આવો.
મૂકવા આવું?
હા.
મારાથી અવાય એમ નથી. મારો ભાઈ બાર બાર વર્ષનો વિકોટો પડ્યો છે અને કદાચ એને સાધ કરું નહીં આવી જાય તો તને મૂકવા આવશે.
હા, તો બોલાવજો.
અરે ભાઈ રૂપો, આજ રત્નો બોલાવે રૂપા, રત્નો બોલાવે રૂપા, અવધ હો રણમાં. રત્નો બોલાવે રૂપા, રત્નો બોલાવે રૂપા, અવધ હો રણમાં.
રત્નો બોલાવે રૂપો, રત્નો બોલાવે રૂપો, આવશે હો રામા.
હાલ હાલ હાલ
અરે રામ રામ ભાઈ, રામ રામ.
રામ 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 ભાઈ, મોટા ભાઈ રામ રામ. આ મોટા ભાઈ ક્યાં હતા?
અરે ભાઈ, તમને તો ખબર છે, હવે આ જંગલો જંગલ ભટક્યા કરું છું મારા વીરા.
કેમ જંગલમાં ભટકાવું છે?
અરે ભાઈ, તો હું કરું? હું અહીંયા જંગલમાં, તને ખબર છે, હું જંગલમાંથી જ આવ્યો છું.
અરે મોટા ભાઈ, હું બજારમાં રહું, તું જંગલમાં રહે, ક્યાં બનશે?
અરે ભાઈ, એ તો તારે વિચાર કરવો જોઈએ કે મારો ભાઈ કેમ જંગલમાં પડ્યો છે.
હા હા, એટલે જ તને બોલાવ્યો છે. અરે મોટા ભાઈ,
હા,
તમારું તો શું કામ હોય, પણ તમારી અભીને એના મયરમાં જવાનું છે, તેને મૂકવા જવું પડે છે તમારે.
અરે ભાઈ, આ તો તમે કેવી વાત કરી છો, તમને તો ખબર છે.